નમસ્કાર. આપણી આસપાસની દુનિયા તકો અને શક્યતાઓથી ભરેલી છે, નહીં? શું આજે વરસાદ પડશે? શું આપણે આ ગેમ જીતીશું? આવા બધા જ સવાલોના જવાબ એક શક્તિશાળી ગણિતિક સાધનમાં છુપાયેલા છે અને આજે આપણે બસ એને જ સમજવાના છીએ. આ એવો સવાલ છે ને જે આપણે લગભગ દરરોજ પોતાને પૂછતા હોઈએ છીએ. ભલે એ હવામાનની આગાહી હોય કે કોઈ રમતગમત, આપણે હંમેશા જાણવા માંગીએ છીએ કે કોઈ ઘટના બનવાની શક્યતા આખરે છે કેટલી? તો જરા વિચારો, શું થાય જો આપણી પાસે એક એવી માસ્ટર કી હોય જે આવા દરેક સવાલનો તાળો ખોલી શકે? ના ના, આ કોઈ અઘરું ગણિત નથી, પણ એક એવું જોરદાર સાધન છે જે આપણને અનિશ્ચિતતાને માપવામાં મદદ કરે છે. તો ચાલો આને બરાબર સમજીએ. આ એક જ સૂત્ર સંભાવનાની આખી દુનિયાની ચાવી છે અને યાદ રાખવું તો એકદમ સરળ છે. આપણને જે પરિણામ જોઈએ છીએ એની સંખ્યાને કુલ શક્ય પરિણામોની સંખ્યા વડે ભાગી નાખો. બસ આટલું જ. તો ચાલો શરૂ કરીએ આપણા પહેલા અને સૌથી સરળ ઉદાહરણથી. આને તમે સમજી લો લેવલ 1. અહીં આપણે જોઈશું કે આપણું આ માસ્ટર સૂત્ર ખરેખર કામ કેવી રીતે કરે છે. હવે આ સવાલનો જવાબ તો કદાચ ઘણાને ખબર જ હશે, ખરું ને? પણ ચાલો આપણે એને આપણા સૂત્રનો ઉપયોગ કરીને એકદમ પદ્ધતિસર રીતે ઉકેલીએ, જેથી આપણો પાયો એકદમ મજબૂત થઈ જાય. તો જો, અહીં બધું કેટલું સ્પષ્ટ છે. આપણા સૂત્રના બંને ભાગો અહીં છે. કુલ શક્યતાઓ કેટલી છે? બે, કાં તો છાપ અથવા કાંટો. અને આપણને શું જોઈએ છે? છાપ. તો આપણું સાનુકૂળ પરિણામ થયું ફક્ત એક. અને બસ, થઈ ગયું. પાછલી સ્લાઇડના નંબરોને સૂત્રમાં મૂક્યા અને જવાબ આપણી સામે. એ જ રીતે કાંટો મળવાની સંભાવના પણ 1ના છેદમાં 2 જ છે. અને હા, એક મહત્વનો નિયમ યાદ રાખવા જેવો છે. કોઈપણ પ્રયોગમાં બધી જ શક્યતાઓનો સરવાળો હંમેશા એક જ થાય. ચાલો, હવે થોડું લેવલ અપ કરીએ. હવે આપણે થોડી વધારે જટિલ પરિસ્થિતિ લઈશું. પણ ચિંતા કરવાની જરૂર નથી. આપણું એ જ સૂત્ર અહીં પણ એટલું જ અસરકારક રહેશે. તો આ છે આપણો બીજો પડકાર. અને હા, યાદ કરાવી દઉં કે અવિભાજ્ય સંખ્યાઓ એટલે એવી સંખ્યાઓ જે ફક્ત એક અને પોતાના વડે જ ભાગી શકાય, જેમ કે 2, 3 અને 5. અહીં એક વાત નોટ કરવા જેવી છે. કુલ પરિણામો હવે 2થી વધીને 6 થઈ ગયા છે, પણ સાનુકૂળ પરિણામો શોધવાની આપણી રીત એ બિલકુલ એ જ છે. આપણે ફક્ત એવા પરિણામો ગણવાના છે જે આપણી શરત પૂરી કરે. જેમ કે જો આપણે 2 અને 6 વચ્ચેની સંખ્યા શોધવી હોય તો સાનુકૂળ પરિણામો કયા થશે? 3, 4 અને 5, એટલે કે કુલ 3. અને જુઓ, આ એકદમ અદ્ભુત વાત છે. આપણું સૂત્ર કેવી રીતે મોટી સમસ્યાને પણ સરળ બનાવી દે છે. વિચારો, પાસા પર 6 અલગ અલગ શક્યતાઓ છે, છતાં અવિભાજ્ય સંખ્યા મળવાની સંભાવના બરાબર એક સિક્કો ઉછાળવા જેટલી જ છે. આ જ તો ગણિતની સુંદરતા છે.
સારું, તો હવે તૈયાર થઈ જાઓ. આપણે આવી ગયા છીએ આપણા સૌથી મોટા પડકાર પર. પણ ગભરાવાની જરાય જરૂર નથી, કારણ કે આપણી માસ્ટર કી અહીં પણ એકદમ પરફેક્ટ કામ કરશે. સમસ્યા પર જઈએ એ પહેલાં ચાલો પત્તાની ગંજીફાને બરાબર સમજી લઈએ. આ જાણવું ખૂબ જ જરૂરી છે કે કુલ 52 પત્તા હોય, 26 લાલ, 26 કાળા, 4 અલગ અલગ સૂટ અને 12 મુખમુદ્રાવાળા પત્તા. તો હવે આવીએ આપણા મુખ્ય સવાલ પર. પત્તા વિશેની આ બધી માહિતી પછી આ સવાલ હવે એટલો અઘરો નથી લાગતો, સાચું ને? ચાલો આ ટેબલ પર નજર કરીએ. કુલ શક્ય પરિણામો તો આપણને ખબર જ છે, 52. અને આપણા સાનુકૂળ પરિણામો કયા છે? લાલ રંગના રાજા. એવા તો ફક્ત બે જ હોય છે, એક લાલનો અને એક ચોકટનો. એ જ રીતે જો કોઈ મુખમુદ્રાવાળું પત્તું ખેંચવાનું હોય તો સાનુકૂળ પરિણામો કેટલા થશે? 12. બસ, સૂત્રમાં કિંમત મૂકી અને જવાબ મળી ગયો, 2 ભાગ્યા 52 એટલે કે 1ના છેદમાં 26. તો આ સાથે આપણું પત્તાનું ઉદાહરણ પણ અહીં પૂરું થયું. સારું, અત્યાર સુધી તો બધું બરાબર હતું. પણ હવે એક પ્રો ટિપ શીખીએ, એક સ્માર્ટ શોર્ટકટ જે આપણો સમય બચાવી શકે છે. ચાલો આ ઉદાહરણ જોઈએ. એક થેલામાં 3 લાલ અને 5 કાળા દડા છે. કુલ થયા 8. સવાલ એ છે કે લાલ ન હોય તેવો દડો ખેંચવાની સંભાવના કેટલી? અહીં ન હોય શબ્દ બહુ મહત્વનો છે. તો આ શોર્ટકટનો નિયમ કંઈક આવો છે. જે ઘટના ન બને એની સંભાવના બરાબર 1 ઓછા જે ઘટના બને એની સંભાવના. મતલબ કે પહેલાં લાલ દડો મળવાની સંભાવના શોધો, જે છે 3ના છેદમાં 8, અને પછી એને 1માંથી બાદ કરી દો. જવાબ મળી ગયો, 5ના છેદમાં 8. જુઓ, મજાની વાત એ છે કે બંને રીતે જવાબ તો એ જ આવે છે. તમે સીધા 5 કાળા દડા ગણીને 5ના છેદમાં 8 કહી શકો અથવા આ સ્માર્ટ શોર્ટકટ વાપરી શકો. આ માત્ર એક બીજો નિયમ નથી, પણ વિચારવાની એક નવી રીત છે. તો ચાલો હવે આપણે આજના વિષયને સરસ રીતે સમાપ્ત કરીએ, એના કેટલાક સુવર્ણ નિયમો સાથે. આ એવા નિયમો છે જે કોઈ પણ સમસ્યામાં હંમેશા હંમેશા સાચા હોય છે. આ નિયમો હંમેશા યાદ રાખવા જેવા છે. પહેલો, કોઈપણ ઘટનાની સંભાવના હંમેશા 0 અને 1ની વચ્ચે જ હોય છે. બીજો, જે ઘટના બનવી અશક્ય છે, જેમ કે પાસા પર 7 આવવો, એની સંભાવના છે 0. અને ત્રીજો, જે ઘટના બનવી એકદમ ચોક્કસ છે, જેમ કે સૂર્યનું પૂર્વમાં ઉગવું, એની સંભાવના છે 1. અને અંતે એક સવાલ સાથે સમાપન કરીએ. હવે જ્યારે આ શક્તિશાળી સૂત્ર અને તર્ક આપણને સમજાઈ ગયું છે, તો વિચારો કે આપણા રોજિંદા જીવનમાં આ ક્યાં કામ લાગી શકે છે? શું શેરબજારના નિર્ણયોમાં, કારકિર્દીની પસંદગીમાં, કે પછી ક્રિકેટ મેચ કોણ જીતશે તેના અનુમાનમાં? વિચારતા રહેજો.